નમસ્કાર મિત્રો, મારી સાથે છે લાખાભાઈ ગોહિલ, ખૂબ જ જૂના કોંગ્રેસના કાર્યકર્તા, કોંગ્રેસના સક્રિય નેતા, મહુવા નગરપાલિકાના સભ્ય અને વિરોધ પક્ષના નેતા. નગરપાલિકાની અંદર એક ખૂબ મોટી દાત એની. નગરપાલિકાની અંદર ઘણી બધી કારોબારી મિટિંગ થતી હોય, એના ઘણા બધા સારા સારા કાર્ય એના વોર્ડમાં, અન્ય વોર્ડમાં ઘણી ઠેકાણે સારા સારા કાર્ય કર્યા છે. આજે મહુવાની સાથે આ મુલાકાત લઈ રહ્યા છો. મહુવાના ઘણા બધા એવા ઘણા બધા પ્રશ્નો છે, પણ રાજકીય માહોલ જામેલો છે, લોકસભાની ચૂંટણી છે, ઘણા બધા મોટા મોટા સંમેલન થતા હશે કોંગ્રેસ ભાજપની વચ્ચે. તમે પણ ઘણા બધા સક્રિય છો, તમે પણ સારો પ્રચાર કરો છો. જેનીબેન ઠુમ્મર લોકસભાના તમારા ઉમેદવાર છે, ખૂબ જ એમનો સારો પ્રચાર છે. તમને જે દિવસ રાત તમે જોઈએ છે, એમની સાથે તમે હો છો. ઘણા બધા શબ્દની માયાજાળ ગુજરાતની અંદર ચાલે છે. આ લોકસભાની ચૂંટણીની અંદર શબ્દની જે માયાજાળ હોય છે, એ શબ્દની માયાજાળની અંદર પ્રથમ જે રૂપાલાજીએ જે શબ્દ વખોડ્યા, જે ન બોલવાના શબ્દ કહ્યા રાજા વિશેના, બેટી વિશેના, એ શબ્દ ન બોલી શકાય. એના ઘણા સમયથી આ મોટો એક વિવાદ ચાલે છે અને ક્ષત્રિય સમાજમાં બહુ મોટો રોષ છે. હમણાં જ પાછો એક નવો વિવાદ આવ્યો છે લાખાભાઈ. નવો વિવાદ એ છે, ગુજરાતની અંદર રાજ્ય કક્ષાના મંત્રી કહેવાય કનુભાઈ દેસાઈ, એણે પણ કોળી ઉપર ટિપ્પણી કરી છે અને કોળીની આહ દુભાણી છે. સમસ્ત કોળી સમાજની અંદર અલગ અલગ લોકો એને ટિપ્પણી કરી છે, લોકો સમસ્ત કોળી સમાજના આગેવાનો પણ. તમે આ બાબત પર શું કહેવા માંગો છો? કોંગ્રેસ વતી તમે ક્ષત્રિય સમાજ, કોળી સમાજ વિશે આપ કંઈ કહેવા માંગો છો?
નમસ્કાર મોહિતભાઈ. પહેલાં તો જે છત્રી સમાજની બેન બેટીઓ એટલે હર કોઈ અન્યાય સમાજની અમારી પણ બેન બેટીઓ છે, એની માટે અમારી પણ લાગણી દુબાણી છે. અને બીજી વાત, આજે છત્રી સમાજની ઉપર થયું, પછી આવ્યું અમારા કોળી સમાજ ઉપર. કારણ કે આ જે કાંઈ ટિપ્પણી કરી છે, ખરેખર આની માટે અમારા સમાજની ખૂબ જ લાગણી દુબાણી છે. આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં કોળી સમાજની વસ્તી છે અને બીજેપીની અંદર કોળી સમાજના જે જે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ છે,
બીજેપીમાં ઘણા બધા કાર્યકર્તાઓ છે, બીજેપીની અંદર સારા નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીના કોળી સમાજના, એ લોકો આની વિશે કંઈ બોલશે?
એની માટે હું તમને એ જ કહેવા માગું કે ભાઈ, આખા ગુજરાતની અંદર કોળી સમાજના બીજેપીની અંદર ઘણા પ્રતિનિધિ ચૂંટાયેલા છે, ધારાસભ્યશ્રી છે, મંત્રીઓ છે, તાલુકાના છે, જિલ્લાના છે, નગરપાલિકાના કોર્પોરેટરો છે. તો હું આને એ બધાને એ કહેવા માગું છું કે આજે કનુ દેસાઈએ કોળીને એમ કીધું, તો જો કોળી સમાજની પ્રત્યે તમને લાગણી હોય, કોળી સમાજ વખતે જે તે વખતમાં ઇલેક્શન આવે ત્યારે તમને કોળી સમાજ યાદ આવે.
કનુભાઈ દેસાઈ જે શબ્દ વાપર્યા છે એણે માફી માંગી છે કે માફી નથી માંગી? માફી માંગવાના છે કે માફી મંગાવવાની છે તમારે?
અમારે એમને માફી મગાવવાની છે.
કોળી સમાજની અંદર એક એકતાનો એક જાગૃતતા આવી છે. સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા મેસેજ જોયા છે, લોકો ફોરવર્ડ કરે છે, મિટિંગો કરે છે અને આવેદનપત્ર પણ દેવા જવાના છે ગામ ગામ. એટલે ખરેખર આ લોકો ભેગા થશે, સમસ્ત કોળી સમાજ એક થશે, કોળી સમાજની તાકાત આપ બતાડી શકશો?
આજે જે જામનગર નહીં, આખા ગુજરાતની અંદર નહીં, આખા આખા દેશ લેવલે છત્રી સમાજ જે રીતે જાગૃત થયો, આવનારા દિવસોની અંદર કોળી સમાજ અને અન્ય સમાજ આજે છત્રી સમાજની 18 વરણ છે એમ અમને પણ અમને વિશ્વાસને ભરોસો છે. અમસ્તાય આ સરકારથી લોકો તંગ આવી ગયેલા, આ સરકાર વાણી વિલાસ કરે છે, હર કોઈ સમાજની બે ઇજ્જતી કરે છે. અને આવનારા દિવસોની અંદર અમે હર કોઈ સમાજને 18 અલમને અમે અપીલ કરીએ છીએ કે ભાઈ અમને સહકાર આપો, કાલ સવારે તમારી ઉપર પણ આ લોકો આવું કરશે. કારણ કે આ લોકો બીજેપી વાળા આટલી ભાન ભૂલી ગયેલા છે.
પ્રથમ વખત લાખાભાઈ, પ્રથમ વખત rupala, પછી વખત કનુભાઈ, શું આ ખરેખર બોલવામાં આવતું હશે કે તમે આ ભાષાનો ઉપયોગ કરજો?
આ ઈરાદાપૂર્વક
કાંઈ તોડફોડની રાજકારણ હશે આની અંદર, કશું કાંઈ થતું હશે આમાં મત વિસ્તારની અંદર કંઈક મત તૂટતા હશે અને ફાયદો થતો હશે ભારતીય જનતા પાર્ટીને આવો શબ્દોનો ઉપયોગ કરે?
મોહિતભાઈ, આ લોકો છત્રી સમાજ ઉપર જે ટિપ્પણી કરી ઈરાદાપૂર્વક જ કરી, જાણી જોઈને કરી. વાત આવી કોળી સમાજની, એમની પણ ઉપર પણ જાણી જોઈને જ કરી છે આ લોકોએ ઈરાદાપૂર્વક.
અમારી ચેનલ કનુભાઈ દેસાઈના શબ્દોને વખોડે છે, આ શબ્દોનો ઉપયોગ ન કરી શકે. અમે પણ આ શબ્દોનો ઉપયોગ ક્યારેય કરતા નથી અને ક્યારેય પણ ઇન્ટરવ્યૂમાં બોલતા પણ નથી. ઘણી વખત ન બોલી શકાય એવા શબ્દોથી કોળી સમાજની આહત અને અપમાન થયું છે. આ શબ્દોનો ઉપયોગ ક્યારે કોઈ rupala હોય કે દેસાઈ હોય, ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાન આ શબ્દનો ઉપયોગ કોઈ જ્ઞાતિ જાતિ ઉપર કરી ન શકાય. આ એવો એક શબ્દનો એનો ઉપયોગ કર્યો છે. પણ કલાકો બાકી રહ્યા છે, યાદ રાખો, મતદાનના હવે ફક્ત કલાકોના દોર ચાલુ થઈ ગયો છે, કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે. એમાં વચ્ચે આ બધું આવે છે કોળી સમાજનું. કોળી સમાજ એટલે એક મોટા મોટો એક સમાજ. જો કોળી સમાજ ધારે તો ગુજરાતની અંદર આખી સત્તા હલાવી શકે.
મોહિતભાઈ, હું મહુવા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા છું અને બીજું તમને એક કહું કે આ કનુ દેસાઈને જેમ છત્રી સમાજે રૂપાલાને માફી આપી, એમાં અમે પણ કોઈ સંજોગમાં માફી આપ.
કનુભાઈ દેસાઈ છે, રાજ્યમંત્રી છે, નાણામંત્રી છે, કેબિનેટ મંત્રી કહેવાય.
નાણામંત્રી છે ને, અને આવો મોટું ગુજરાતની અંદર બીજા નંબરનું ખાતું જો ધરાવતો હોય ને આવો વાણી વિલાસ કરે ને, અમે તો એમ કહીએ છીએ કે આણે ઈરાદાપૂર્વક કર્યું છે, અમારા કોળી સમાજ ઉપર એને ઘા કર્યો છે.
આવનારા સમયની અંદર કલાકોના જે મતદાન જે થવાનું છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, એની અંદર કોળી સમાજ એનો જવાબ આપશે.
આપશે ચોક્કસ.
જેનીબેન ઠુમ્મર તરફથી આ પ્રચાર કરી રહ્યા છો, કોંગ્રેસના સારા એક દાવેદાર છો, પણ મહુવાના ઘણા બધા પ્રશ્નો છે લાખાભાઈ, ઘણા બધા પ્રશ્નો છે. આજુબાજુ વિસ્તારના ગોળ ફરો એટલે ઘણા બધા પ્રશ્નો નીકળે. ઘણા વર્ષોથી એના પ્રશ્નો હલ નથી થયા.
પહેલાં તો
જો ઘણા લોકો કહેવા આવેલા છે, કહ્યું છે, એ લોકોએ ફોન કર્યો, કોમેન્ટ કરેલી છે, મેસેજ પણ મોકલાવ્યા છે. ઘણી બધી પાણીની વ્યવસ્થા હતી ઘણા બધા ઇલાકાની અંદર, ઇલાકાના ઘણા બધા નામનો પુષ્કળ ઘણા બધા ઇલાકા એવા છે, રોડ રસ્તા હતી વર્ષોથી લોકો 20-25 વર્ષથી લોકો પાણી વગરના, સ્ટ્રીટ લાઇટ વગરના રોડ રસ્તા હતી, એમાં લોકો પોતાની અસુવિધામાં રહે છે. તો તમે નગરપાલિકામાં છો વર્ષોથી, જે તમારે સીમાંકન જે આવતું હોય, તમારે જે ઇલાકા બહાર હોય, મહુવાની અંદર લાવવાના હોય, એની માટે તમે આવનારા સમયમાં કામગીરી કરશો?
મોહિતભાઈ, આની પહેલાંય સરકારશ્રીમાં અમે રજૂઆત કરી, ઓજી વિસ્તાર જેટલો છે સરકારશ્રીને અમે રજૂઆત કરી કે ભાઈ આ ઓજી વિસ્તાર આટલો બધો વધી ગયો છે કે લોકોને સુવિધા હદ વિસ્તાર મેળવો, જેથી કરી નગરપાલિકાને આર્થિક આવક થાય.
તો આટલો બધો સમય શું કામ વયો જાય છે? 20, 25, 30 વર્ષ વયા જાય છે.
આજે તમે એક વસ્તુ, સત્તા એ લોકોની છે.
તમે વર્ષોથી ત્યાં છો નગરપાલિકાની, તમારો અવાજ બુલંદ છે ત્યાં.
બુલંદ, અમે અમારો અવાજ તો આપ તો તમે જોવો છો.
વિરોધ પક્ષના નેતા છો તમે, તમારો અવાજ બુલંદ છે એટલે જ તમને મેં બોલાવ્યા છે. નગરપાલિકામાં તમારી ધાક છે.
અમે અવારનવાર આ રજૂઆત કરી છે, એમના પ્લાન બનાવ્યા છે અને એ પ્લાન એમ કહે છે કે અમે સરકારશ્રીમાં મોકલ્યા છે. આવનારા દિવસની અંદર એમની પણ હું આની સીઓ સાહેબ હારે બેસી અને લેખિતમાં હું માહિતી માગીશ કે અમે સરકારશ્રીને રજૂઆત કરી કે આટલો બધો ઓજી વિસ્તાર વધી ગયો હદની બહાર, આજે લોકોને અહીંયા પાણીની સુવિધા નથી, રોડ રસ્તા નથી. તો અમારી એક જ સરકારશ્રીને એવી અપીલ છે કે ભાઈ તમે આ ઓજી વિસ્તાર ભેળવો નગરપાલિકાની હદની અંદર અને જેથી કરીને લોકોને રોડ રસ્તા, પાણીની અને ડ્રેનેજની સુવિધાઓ મળે. આમ જોવો તો સિટીની અંદર એ આજે હદની અંદર અવારનવાર પાણી અને ડ્રેનેજના પ્રશ્ન અનેક ઊભા હોય છે.
જો લાખાભાઈ, લોકોને સુવિધા જોવે છે, તમને મત ક્યારે આપે લોકો? એમને તમે સુવિધા કરી ગયો.
પણ
તમારી સત્તામાં તમારી કોંગ્રેસ જ્યારે પણ હતી ત્યારે ઘણી બધી સુવિધા આપી છે. આજ ભારતીય જનતા પાર્ટી વર્ષોથી છે, તોડફોડની બધી રાજકારણ આમથી આમ ચાલ્યા કરે છે, વર્ષોથી બધું ચાલ્યા કરે છે, પણ છતાં લોકોના જે અધિકારના જે કામ હોય સુવિધાના એ રખડી જાય છે.
મોહિતભાઈ, મોહિતભાઈ, આપ જાણો છો, આપ મહુવાની અંદર રહ્યો છો, આજે નગરપાલિકાની અંદર એ તમે જોવો કેટલો વિખવાદ છે અને છેલ્લા કેટલા સમયથી નગરપાલિકા અને ગુજરાતની અંદર કોંગ્રેસ ક્યારેય સત્તા ઉપર નથી, એટલે થોડીક આ લોકોને બેદરકારી રાખે. અમે એમને વારંવાર અપીલ કરી કે ભાઈ ઓજી વિસ્તાર ભેળવો અને જેથી કરીને લોકોને રોડ રસ્તા, ડ્રેનેજ ને પાણીની સુવિધા મળે મારી અને સુવિધા મળે અને જેથી રીતે એ લોકોને સુવિધા મળે, વિસ્તાર ભેળવે, એટલે જેથી કરીને નગરપાલિકાને ટેક્સની આવક થાય, આર્થિક રીતે નગરપાલિકા ઊભી થાય.
આવનારા સમયમાં દૂર થશે એમ ઘણું બધું કામ કરવાનું શહેરનું બાકી છે, ઘણા બધા વિકાસના કામ કરવાના બાકી છે. આ હતા અમારા લાખાભાઈ ગોહિલ, જે ખૂબ જ વિરોધ પક્ષના નેતા છે, નગરપાલિકાની અંદર વર્ષોથી જે સભ્ય છે, જંગી બહુમતી ચૂંટાઈ આવે છે. આ લાખાભાઈ અમારા ગોહિલ, ખૂબ ખૂબ આભાર લાખાભાઈ, અમારા મહુવાની અંદર આવી તમે ઇન્ટરવ્યૂ આપ્યો સરસ મજાનો પોલિટિક્સની અંદર.
Thank you, thank you Mohitbhai.
લોકો તમને જોશે, તમે લોકોના કામ કરજો. અને જે શબ્દો જે કનુભાઈ દેસાઈ જે શબ્દો ખેડા છે, એટલે આવનારા સમયની અંદર સમસ્ત કોળી સમાજના લોકો ભેગા થાય, આવેદનપત્ર આપે અને કનુભાઈને જે હોદ્દા ઉપર હોય અથવા કોઈ પણ જગ્યાએ હોય, કોઈ પણ સીટ ઉપર ત્યાં હોય, એને માફી માંગે જગ્યા ઉપરથી. અને સમસ્ત કોળી સમાજની જે લાગણી દુભાણી છે એ પ્રત્યક્ષ લાગણી હોય, કોઈ પણ સમાજની લાગણી હોય, રૂપાલાએ જે કર્યું છે, કનુભાઈ દેસાઈ જે કર્યું છે, એ અપમાનજનક શબ્દ કહેવાય. લાખાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલ આવ્યા બદલ. અને લોકો આમાં જાગૃત રહી લોકોના કામ તમે કરો એ અમારી ઈચ્છા છે.
બોલે બોલે.
લોકોના કામ થાય એ તરફથી અમે અમારી ચેનલ તરફથી આપને શુભેચ્છા પાઠવીએ છીએ.